જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા કોસ્ટલ એક્સરસાઇઝ યોજવામાં આવેલ. કોસ્ટલ એક્સરસાઇઝ દરમિયાન મળેલ નાર્કોટિક પદાર્થ અંગે તેમજ સમગ્ર જૂનાગઢ જિલ્લાના એનડીપીએસ કેસમાં પકડાયેલા તમામ આરોપીઓને ડીટીસી હોલ, પોલીસ હેડક્વાર્ટર ખાતે ટ્રેક the criminal અભિયાન હેઠળ બોલાવી તેમનું કાઉન્સેલિંગ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.